નમસ્કાર મિત્રો, અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલ કેટલાક જનરલ નોલેજની આપણે ચર્ચા કરશું, જે પ્રશ્નો આપને આગામી પરીક્ષામાં પણ ખૂબ જ ઉપયોગી નીવડે. પેપર સોલ્યુશન માટેની એક સુંદર મજાની સરળ પદ્ધતિ આપણને આવડે અને આગામી પરીક્ષા માટે ખૂબ જ માર્ગદર્શક બની રહે તેવો વિડીયોઝ છે. કેવા પ્રશ્નો પરીક્ષામાં પૂછાઈ શકે તેની આપણને આ વિડીયો પરથી સાચી દિશા મળી શકે. તો ચાલો જોઈએ કેટલાક પૂછાઈ ગયેલા અને કેટલાક પૂછી શકાય તેવા પ્રશ્નો, અને તે છે જનરલ નોલેજના. રુદ્ર મહાલય ક્યાં આવેલ છે? તો તે છે સિદ્ધપુર. સહસ્ત્રલિંગ તળાવ ક્યાં આવેલ છે? આ પણ અવારનવાર પૂછાતો પ્રશ્ન છે અને ઘણા બધા પેપરમાં પૂછાયેલો પ્રશ્ન છે, તો એ છે પાટણમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, સૌથી મોટું રથ મંદિર કોનું છે? તો ધર્મરાજ. અજંતા ઇલોરાની ગુફા ક્યાં આવેલ છે? ઔરંગાબાદ. ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે? તો કચ્છ જિલ્લામાં. અકીલાના અકીલના વેપાર માટેનું મહત્વનું કેન્દ્ર કયું છે? અકીલના વેપાર માટેનું મહત્વનું કેન્દ્ર કયું છે? તો અકીલ માટે ખંભાત. મહાત્મા મંદિર ક્યાં આવેલ છે? તો ગાંધીનગર ખાતે. બાંધણી માટે જાણીતું સ્થળ શહેર? તો એ છે જામનગર. અમદાવાદ ફરતા નવા રિંગ રોડનું નામ શું છે? તો એ છે એસપી રોડ, એટલે કે સરદાર પટેલ રિંગ રોડ. ગુજરાતનું કયું શહેર પૂર્વનું માન્ચેસ્ટર તરીકે ઓળખાતું હતું? તો એ છે અમદાવાદ. એક વર્ષમાં કેટલા ગ્રહણ થઈ શકે? તો એક વર્ષમાં ત્રણ ગ્રહણ થઈ શકે. સૂર્ય હંમેશા પૂર્વમાં ઉગે છે, કારણ કે પૃથ્વી પશ્ચિમથી પૂર્વ તરફ ફરે છે, એટલા માટે સૂર્ય હંમેશા પૂર્વમાં ઉગે છે. માર મારુતિનો પાવર પ્લાન્ટ ક્યાં નાખવાનું નક્કી થયું? તો એ છે હાંસલપુર, તાલુકો બહુચરાજી. ઓલિમ્પિક બે હજાર બારનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો લંડન ખાતે કરવામાં આવેલું હતું. બેડમિન્ટન રમતમાં પ્રથમવાર ઓલિમ્પિક મેડલ કઈ ઓલિમ્પિકમાં મેળવ્યો હતો? તો એ બે હજાર બારમાં સાનિયા નેહવાલે બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. ભારતે બેડમિન્ટનમાં સૌ પ્રથમવાર જો કોઈ ઓલિમ્પિક મેડલ મેળવ્યો હોય તો તે છે બે હજાર બારમાં અને સાનિયા નેહવાલે બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો.
કોમ્પ્યુટરમાં મદદ માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ થાય છે? તો એફ વન. ફાઇલને ડિલીટ કરતા કોમ્પ્યુટરમાં કઈ જગ્યાએ જાય છે? તો આ છે કેટલાક કોમ્પ્યુટરને લગતા પ્રશ્ન અને એ છે રિસાયકલ બિનમાં જાય. કોમ્પ્યુટરમાં ડેટા કઈ ડિવાઇસમાં સ્ટોર થાય છે? તો હાર્ડ ડિસ્કમાં સ્ટોર થાય છે. માઇક્રોસોફ્ટના સ્થાપક કોણ હતા? તો બિલ ગેટ્સ. જ્ઞાનપીઠ એવોર્ડ કયા ક્ષેત્રે અપાય છે? તો સાહિત્ય ક્ષેત્રે અપાય છે. દરેક ધર્મનો ઉદ્દેશ કયો છે? તો દરેક ધર્મનો ઉદ્દેશ માનવ કલ્યાણ છે. આકાશ અને પૃથ્વી જ્યાં મળે તે જગ્યા, તો એને કહેવાય ક્ષિતિજ. ક્ષિતિજ. ચેસમાં કુલ કેટલા ખાના હોય? તો ચોસઠ ખાના હોય છે. ક્રિકેટર રાહુલ દ્રવિડને બીજા કયા નામે ઓળખવામાં આવતો હતો? તો the wall. Green park મેદાન ક્યાં આવેલ છે? તો કાનપુર ખાતે આવેલ છે. ઉસ્તાદ વિલાયત ખાનનું નામ કોની સાથે સંકળાયેલ છે? તો સિતારવાદક સાથે સંકળાયેલ છે. પંચાયતી રાજના પ્રણેતા કોણ હતા? બળવંતરાય મહેતા. પિરોટોન ટાપુ કયા જિલ્લામાં આવેલ છે? તો જામનગર જિલ્લામાં આવેલ છે. નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન, આ વાક્ય કોનું છે? તો બ ક ઠાકોરનું. એક હજાર બારીઓનો મહેલ ક્યાં આવેલ છે? રાજપીપળા. જનકલ્યાણ માસિક કોણે શરૂ કરેલ હતું? તો પુનિત મહારાજે. સત્યાર્થ પ્રકાશના રચયિતા કોણ હતા? તો મહર્ષિ દયાનંદ સરસ્વતી હતા. ઇસીજી વડે શું માપી શકાય? તો ઇસીજી વડે હૃદયના ધબકારા અને હૃદયની સ્થિતિનું નિરીક્ષણ કરી શકાય. એમ એફ હુસેનનું નામ કોની સાથે સંકળાયેલ છે? તો ચિત્રકલા સાથે સંકળાયેલ છે. ગુગલી શબ્દ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો ક્રિકેટ સાથે સંકળાયેલ છે. વિક્રમભાઈ સારાભાઈ અંતરિક્ષ કેન્દ્ર ક્યાં આવેલ છે? તો ત્રિવેન્દ્રમમાં આવેલ છે. પૃથ્વી કઈ દિશામાં પરિભ્રમણ કરે છે? તો પૃથ્વી પશ્ચિમથી પૂર્વ તરફ પરિભ્રમણ કરે છે. મોટરગાડીમાં પાછળ જોવા માટે કયો કાચ વપરાય છે? તો બહિર્ગોળ લેન્સ વપરાય છે.
ફળોને કૃત્રિમ રીતે પકવવા માટે કયો ગેસ વાપરવામાં આવે છે? એસિટીલીન વાપરવામાં આવે છે. પાલકની ભાજીમાં કયું તત્વ વધારે હોય છે? તો પાલકની ભાજીમાં લોહ તત્વ એટલે કે આયર્ન વધારે હોય છે. મિત્રો, જો આપને આ વિડીયો ગમ્યો હોય તો અવશ્ય લાઈક કરજો, આપના મિત્રો સાથે શેર કરજો. આ વિડીયો આપ વોટ્સએપ પર જો મેળવવા માંગતા હોય તો આપના વોટ્સએપ નંબર સાથે six nine six zero one four zero nine eight seven six પર જોઈન કેરટેલ લખીને અવશ્ય મોકલશો. પ્લે સ્ટોરમાં જઈને અમારી એપ રમેશ કૈલાને પણ ડાઉનલોડ કરશો, જેથી આપ તમામ વિડીયો એકસાથે નિહાળી શકો. આ ઉપરાંત તમારું ફેસબુક પેજ કેરટેલ કૈલાસરને પણ અવશ્ય લાઇક કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.